મારું નામ વસાવા રંજીતભાઈ સુખદેવભાઈ, હું જૂના સરફુદ્દીન ગામનો રહેવાસી રહેવાસી છું. અમારા સમસ્યા એમ છે કે હાલ જે ભાડભૂત બેરેજ યોજનાનું કામ ચાલી રહેલું છે, એમાં અમારા જૂનું સરફુદ્દીન ગામ આખું સંપાદન છે. તો એમાં એ લોકો જે સંપાદનના થોડા દિવસ પહેલા જે અધિકારીઓ આવેલા, એ અમને અમારું ઘરની જગ્યા આપવા માટે ના પાડે છે. એ લોકો કહે છે કે આ જમીન સરકારી છે, તમને ખાલી ઉપરનું વળતર આપવામાં આવશે. આમાં અમારા ગામમાં કુલ સાહીઠ થી પાસઠ મકાનો છે. એમાં ઓગણચાલીસ ઘર જે સંપાદન થયેલા છે ભાડભૂત બેરેજ યોજનામાં, એમની નકલ પણ નીકળે છે. પણ અમારો મુખ્ય માંગણી એ છે કે ઓગણચાલીસ ગામ જે સંપાદન થયા, પણ એના પછીની જે નવી પેઢી વધી એમના આ બે હજાર બે થી લઈને આજ સુધી કંઈ આપવામાં આવેલ નથી. તો અમારી માંગણી એ જ છે કે બે હજાર બેમાં અમને જે કૈલાસનગર કરીને અંકલેશ્વર ખાતે જે હાલ રેલ પૂર રેલ પૂરતું સ્થળાંતર માટે જે મકાનો આપવામાં આવેલા હતા, તે બહુ નાના છે, પંદર બાય પંદરના. એવા હવે અમારે એક એક પરિવારમાં ચારથી પાંચ પાંચ છોકરા છે. હવે અમારે તે જુદી એટલા પંદર બાય પંદરના મકાનમાં રહેવું કઈ? હવે હાલની હાલના તબક્કે સમસ્યા એમ છે કે ભાડભૂત બેરેજ યોજનામાં જો અમારું ગામ સ્થળાંતર કરે તો અમારે જવું કે એ લોકો જમીનથી લઈ કશું આપવાની ના પાડે છે. તો અમારી માંગ એ જ છે કે અમને જમીનના બદલામાં જમીન આપો રહેવા માટે. અને અમારો મુખ્ય વ્યવસાય માછીમારીથી લઈને ખેતી છે. આ ભાડભૂત બેરેજ યોજનામાં અમારો ખેતીથી લઈથી ઘર સુધી બધું જાય છે. હવે એ લોકો એવું કહે છે કે તમારા અહીંથી કૈલાસનગર જે તમને આવાસ આપેલી છે ત્યાં જતું રહેવું, પણ ત્યાં અમારે ક્યાં જવું? એક એક પરિવારમાં પાંચથી છ છ છોકરા છે. હવે તેમાં આવે એ જગ્યા આવે એમ જ નથી પંદર બાય પંદરના મકાનમાં. તે અમારા બાપ દાદાને મળેલું છે, એની પછી અમને આજ સુધી કોઈ મકાન કે કોઈ આવાસ મળેલ નથી.
વધુ સમાચારો માટે અમારા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો.